હલો, નમસ્કાર. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આમાં આવા સમાચાર આવતા રહેશે, એટલે નામ ફેરવી નાખ્યું છે. પહેલું જૂનું નામ હતું એલ યુ જીતેન્દ્રગીરી નામ હતું, એ પછી વિશ્વા ગોસ્વામી નામ હતું, એ ફેરવીને અત્યારે આ નામ નામ કાયમિક રહેશે. આ નામ કાયમિક રહેશે. આ નામ મને બહુ ગમે છે, કારણ કે સમાચાર જે રીતે તમે આપો એ રીતના તમારે નામ હોવું જોઈએ. એટલે આપણે નામ રાખ્યું છે ઓમ મા, ઓમ મા, ઓમ મા. ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. હવે આજે આપણે વાત કરવાના છે કે તંત્ર મંત્ર શું છે, તંત્ર મંત્ર શું છે એની વિશે આજે હું વાત કરવાનો છું. શું ખરેખર મંત્રોમાં શક્તિ છે? શું ખરેખર તંત્રમાં શક્તિ છે? યંત્ર તો તમે જોવો જ છો અત્યારે, ગાડી, પ્લેન, બરાબર, આ બધા યંત્ર છે ને કે ફટાફટ આપણે જઈ આવીએ. પહેલાંના જમાનામાં લોકો ગાડામાં જતા ને, કહે છે કે પહેલાંના જમાનામાં લોકો બળદ ગાડામાં જતા એમ, કેટલા કેટલા દિવસે, મહિને મહિને તો એટલે દૂર જવાનું હોય તો એટલા દિવસે પહોંચતા એમ કે ભાઈ એટલો દિવસ થયો અમારે, અમે પહોંચ્યા ને. અત્યારે તો તમારે ક્યાંય પણ જાઓ તો પ્લેનમાં જાઓ એટલે તમે બહુ દૂર હોય તો વધી વધીને બે ત્રણ કલાક ક્યાં ને ક્યાં પહોંચી જાઓ તમે, બરાબર છે. તો એને કહેવાય યંત્ર. હવે યંત્રથી મોટું કોણ છે? યંત્રથી મોટું કોઈ હોય તો મંત્ર. મંત્ર શક્તિ એટલી બધી જોરદાર શક્તિ છે કે યંત્ર તંત્ર ના કામ કરે ત્યાં મંત્ર કામ કરે. તમારે આજે આપણે જોતા હોય છે, આપણે તમે ગ્રંથો વાંચો, ધાર્મિક પુસ્તકો, તમને ખ્યાલ હશે, અમુક અમુક ઋષિમુનિઓ થઈ ઋષિમુનિઓ થઈ ગયા છે કે મિત્ર આંખો બંધ કરે, આંખો બંધ કરી દે એટલે એને ખ્યાલ આવી જાય, બરાબર છે, કોણ ક્યાં શું કરે તે, બરાબર છે. મંત્ર શક્તિ કહેવાય આ. બાકી બીજું પણ કહું કે ઘણા બધા સંતો અત્યારે હાલમાં છે, ઘણા સંતો એવા છે કે એમને કંઈ જરૂર હોય, કંઈ કામ હોય કે ભાઈ આપણે ફલાણા ભાઈનું કામ છે, તો એ આંખો બંધ કરી અને યાદ કરે, ત્રણ વાર આદેશ કરે કે તમે અમારા આશ્રમે આવો, એટલે મિત્ર અહીંયા પૂજાપાઠ બાપુની કમ્પ્લીટ થઈ જાય. એટલે બાપુએ જે સમય નક્કી કર્યો હોય ને એ સમયમાં સાંજ સુધીમાં એ ભાઈ આવી જાય અને આવી જાય. બાપુએ સવારે છ વાગે સમાધિમાં એને આદેશ કર્યો હોય કે આ ભાઈ આનું મારે કામ છે, આશ્રમે આવો, એટલે મિત્ર સાંજના છ વાગ્યા સુધીમાં આવી જાય, આવી જાય ને આવી જાય. તમે કહેશો આવું કેમ? મનની શક્તિ, મંત્ર શક્તિ. મિત્ર એવું નથી, ચાર યુગ છે તો ચાર યુગમાં સારામાં સારું હોય તો કળિયુગ.
સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. તો કળયુગ એટલો બધો સારો છે કે પહેલાં મિત્ર કરોડો મંત્ર જાપ કરવા પડતા, પછી મિત્ર લાખો મંત્ર જાપ કરવા પડે. અત્યારે આપણે લાખ એક લાખ મંત્ર તમે જાપ કરી લો ને, કોઈ પણ મંત્ર મિત્ર એક લાખ એટલે હવાયો હવા લાખ મંત્ર જાપ કરો તમે, એટલે તમે તમારો મંત્ર સિદ્ધ થઈ ગયો. સિદ્ધ મંત્ર થયો એટલે તમે આંખ બંધ કરીને આદેશ પણ યાદ રાખજો કે મંત્ર સિદ્ધ થયા એટલે ગલત કામ ન થાય. હા, એ પાછું તાંત્રિક વસ્તુ આવે, એ અલગ વસ્તુ છે, એ તાંત્રિક આવે, એટલે ગલત કામ ન થાય, કામ બધા સારા થાય. ઘણા કહે ને ભાઈ, કારણ કે જો હંમેશા સારી કોઈ પણ સારા માણસ સારે આપણે રહીએ તો આપણે સંસ્કાર સારા મળે ને, સારું જાણવા મળે ને. ગલત માણસ રહીએ તો ગલત. એટલે આપણે જે દેવની અનુષ્ઠાન કરતા હોય, માતાજી હોય કે કોઈ પણ ભગવાન હોય, તો એ તમને સારા રસ્તે, ગલત રસ્તે નહીં. હા, તાંત્રિક વસ્તુ છે એ નથી, વિડીયોમાં બહાર પાડી કે તાંત્રિક કેવા કેવા છે, અઘોરી કેવા કેવા છે, એ પણ હું બહાર પાડવાનો છું આમાં. તમે આ આ ચેનલમાં તમને આવું બધું જાણવા જોવા બહુ મળશે. અને હું જે તમને કહીશ એ એંસી ટકા પુસ્તકનું જ્ઞાન હોય, સાધુ સંતો પાસે જાણેલું હોય એ તમને હું કહીશ. તો આપણે વાત શું હતી કે મંત્રની. તો કોઈ પણ માણસ અત્યારે ધારે તો મંત્ર સિદ્ધ કરી શકે એમ છે. અત્યારે ધારે તો પણ મંત્ર સિદ્ધ કરવાનો સમય કેટલો હોય? ચારથી છ. ચારથી છમાં તમે કોઈ પણ મંત્ર સિદ્ધ કરી શકો. અને મંત્ર મિત્ર વહેલા વહેલા તમારે કંઈ પણ કાર્ય કરવું હોય તો યાદ રાખવાનું, ગણપતિ, ગણેશ, ગણેશજી, ગણપતિજીને ગણપતિજીને પ્રણામ કરવા, ગણપતિજીને પ્રસાદ ચડાવવો એટલે કે લાડુ ધરવા, અને પછી કોઈ પણ કાર્ય શરૂ કરવું. આપણે વાત હતી સંતોની, તો અત્યારે પણ સંતો આવા છે, નથી એમ નહીં. ઘણા બધા હજી ભવનાથ જુનાગઢની અંદર પડ્યા છે, હરિદ્વારમાં છે, ગુફાઓમાં સંતો છે, સંતો છે જ એમ. એટલે મંત્રમાં તાકાત છે. ભલે આજના યુગમાં લોકો એમ કે એ બધું અમુક લોકો બહુ બહુ અવર થઈ ગયા હોય, અવર એટલે કે નાના બધું ખોટું ખોટું કાંઈ નથી, સાચું છે, સત્ય છે. તો તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, OM MAA, OM MAA તમે ચેનલ કરશો એટલે તમને આવા સમાચાર જોવા મળશે.